આયા સપુરા માડી મઢવાડી મારી.
આ માં પાડી હતી કેમ ગાય જેવું દેખાય છે? એટલે છોટુ,
હું કાકા?
અલ્યા આપણે ભેંસની પાડી હતી ને કાબરી ગાય જેવી કેમ થઈ ગઈ છે?
કલાક કર્યો છે કાકા.
કલર કર્યો છે?
હા.
તું હારો કલર કરે, ગોમમાં એ જ કર દે. હા બેટી.
હારું કાકા. અને કાકા, આજ તો હોળી છે તોય તમે પીને આયા છો.
બોલો. એટલે પણ શું કરું, આપણે તો રોજ હોળીઓ જ હોય છે, કરીએ કે એક દાડો પીધા એટલે શું થઈ જાય કે? હે
હેડો ઘણી વાર આરામ કરો.
કરી કર
તો
યા પીના કે તો પણ હોદનું ઊભું થવાનું હોય કે?
હા હેડો તાણી.
હે
આ કાકા,
તું મને ઘરે લઈને જાય છે કે હું તને લઈને જઉં છું?
હું તમારે ઘરે લઈ જાઉં છું કાકા.
તો મારો હાથ હરખો પકડ કે
હેડો તો.
તને દુશ્મન ના ઘરે ચમ લઈને આવ્યો તું લે?
કાકા, દુશ્મનનું ઘર નહીં, આપણું ઘર છે.
અરે પણ કોઈ કહેતો ના પડે.
હારું હેડો કાકા.
હા, તારું નખોદા નખોદા તપેલી ચોથી આવી?
મારી બેટી આ તો તપેલી વર્ષે તે લાગે છે. આ બાર વર્ષે મારી તપેલી આવી છે, પણ આ નાસિકની
પતરા બતરા ફોડી ના શકશો.
હા, એટલે તું આવી છે સારું છે, પણ તારા તારા ઉપર તો મેં કેસ કરેલા છે, ખબર છે? ઓવે મારી બેટી વાજી છે જબર ને. આ જાવું પડશે કે આ નાસિકની મારા ઉપર તપેલી, એનો મારે સબૂત લાવવો પડશે.
એ કાકા,
તપેલું પગમાં વાજીને ક્યાં ગયું? શું હતું આવું?
એ કાકા, તપેલી હતી આપણી.
જોજે બધા પડે ના કઈ.
એ કાકા, જો દેખાતું છે નહીં.
અરે તો પછી પાણી લાવે તું તાર તો જી તો કોણ મોસો કેટલે છે?
પેલો પડ્યો.
તાર શું કામ નો છે?
એમાં ઘઉં કઈ આવી હેડો.
હું તારું ભલું થાય. આવડે એમ કહેતું તું કે બૂટ પહેરીને કે ખવાય ના, એક તો વાત ઈજી બરાબર, અને કે બૂટ પહેરીને મોથામાં ના ઊંઘાય,
કો. હા કાકા, કેતો કેતો.
પણ એનું તો ઊંધું કરવું કઈ ઊંઘવા જઈએ. બૂટ પહેરીને તો ઊંઘો ગયા, આપણે પગ જ છું અમદાવાદ ગયા દારૂ તારી. અને બૂટ પહેરીને ના બે તો જે સોરી જાય કોઈ પગ જ બૂટ આલે આપણે.
હવે આટલા સીને બોટ.
હવે તો શેટો રે કે બૂટ વાગશે પડ્યું છે લોક થઈ ઊંઘવા છે, ભગત નું કેવું નહીં માનવું હોય.
એ ઝુમતાળિયા, એ ઉઠ્યા, ઓય
એ કયો થાય લે?
તપેલી ચમ તે મને જીધી હે?
એ તમે ત્યાં તપેલી જીતી છે?
લ્યા દારૂડિયા, તે મારા સાથી ઉપર તપેલી જીધી છે.
એ તો સારું કર્યું કે તપેલી જ હતી, કોઈ બીજું તો ઈટ બીટ નથી, નકર તું હમણાં હોય આવો તો ના હોય.
એટલે હમણે એકે થાપે હમણાં ભમી જાહેરો હોય.
તું હેડ ને હમણાં તને ભમાઈ નાખ્યો હમણાં પાછો.
અને તું મારી બાર વર્ષે આ તપેલી આઈ ચો લઈ ગયો તો હે?
એટલે આ તપેલી તો કે કૂતરા લઈને આયા તા તો હોય તો.
અલ્યા કૂતરા તપેલી ના લાવે, હવે તું ચોરી લઈ ગયો તો એમ કે.
એક બીજો વાટકો પેલા પુળમ પડ્યો છે, લઈ તારો તારો જ હશે મને એવું લાગે. ઈ નકરું શીખું શીખું વધારે હતો કોક મોય.
ના, એ વાત તો મારો નતો.
તો આ તપેલી તારી છે
તપેલી મારી છે, પણ તે કે મારે કાલ મૂકી કરી નાખી.
તો લઈ રે, એ બધું કાળું તો ખાવાનું જ તારી.
અલ્યા મન તો ઉધળી કરી ના, ગમે એ કર હવે.
તું હાબુ દસ રૂપિયા લઈ એમ થોડી ઉતરી જાય. લે રડો તાવડો કર્યા વગર પકડ, તારી છે તો તું લઈ લે.
તન તો હાબુ આલે ને તો તું તો થેલીઓ પી જાય છે.
એટલે તું મારું ફાળિયું ખેંચી નાખે હમણાં હમણાં ભમાયો પાછો હમણાં તને હું.
અલ્યા હુઈ જા ના કે હમણાં એકે ધોકે હમણાં પગ પગ કશું હાજુ નહીં રે પાછું હોય. આ દારૂ પી પીને જવાય ઝઘડા કરતો પડે. હુઈ જા સોનું માનું
એ દાવડે ઘેર જતો રે,
કાકા હમણાં જોતી મોટા પેટા પેલી આવતી છે હોય.
હમણાં ભમાયો પાછો હમણી.
મારા બેટા ઝુમતાળ્યો છે કે ના દારૂડિયો, આ મારી બાર વર્ષે તપેલી એના તપેલીનો હાલત શું કરી છે? પણ એનો મારે કોક કરી હાટું વાળવું છે. અરે હોમે આવે છે હવે હોળી, હોળી હાસુ કાલે જ છે. કાલે એનો હાટો કોક કરીને આઈડિયા લાઈન વાળવું પડશે, કેમ કે મારી આ તપેલીનો સવાલ છે.
જોથી આવા નવા ઊંઘ બગાડવા હેડે આવે છે એ તો હું તને અમને ઊંઘ. એટલે તું તો એટલે જોઈ ગયો
હા કાકા. આ જો કાકા.
ત્યાં મેં તો કીધું તું જતો રહે
ક્યાં જતો રહ્યો છું?
અને હું શું કહું આપણે તું આપડે પિન્ટુ ભાઈ દુકાને હતા તો પચીસ વીડિયો ને એક પેટી ખજૂર લઈને આવ્યો હતા.
હા કાકા. હા. પૈસા લાવો.
જ્યાં પૈસા ના હોય એમાં
આ હીરા નહીં આવતા મફત તો.
જ્યાં પણ તો હમણાં દુકાન ખોલી એમ છે ખબર ક્યારે વાયદી લીધી.
કેમ ના ખબર હોય?
એ તો જૂની દુકાન વાળી ને બુસ માર્યો છે મેં, પણ હવે નવી દુકાન વાળાને છે બુસ માર્યો છે? નવી ખોલી છે.
એમ નહીં કાકા, હીરા અહીંયા બેઠા હોય તો.
બેઠા કે તો મારે કાકે ધૂમતે માં મગાઈ હાલો તા હજાર ફટાફટ જા, ખજૂર ખાવી છે મારે. એટલે એ હમણાં
શું છે લે? શું દારૂડિયા છે તારે આખો દાડ હે?
નહીં હોય તો નીકળ્યો તું મારે તો ઘરમાં છે તું એમ કે પેલા
તાર બાન એકલા રસ્તો છે ભાઈ?
તો બા તો મારા હતા, તારે એકલા ના હતા.
પણ આપણે બે ના બાપ પણ અલ્યા તું તો દારૂ પી પીને બધું બગાડી રહ્યા છે, બધું શું કર્યું છે ત્યાં?
અલ્યા એ તો હું પીવું છું તાર તો આટલું વસાઈ છે, તમે નહીં પીતા શું વસાઈ? તમે કોઈ ડોબું રાખો છો?
અમે શું કરવા ડોબું રાખે? અમે તો અમારે તો છે ખેતર ઘણે, અમે ખેતી કરે છે.
તમારે દારૂ તો તો દસ ભેંસો ગાડી દારૂ પી પીને વસાઈ બધાનો બૂસ મારી મારી.
અલ્યા તું હોઈ જાજે સોનું મોનું. શું કહેતો તો હે? મને બોલાય કેમ બોલાય એમ કે છે?
અલ્યા છોકરું આ છોટું ખજૂર લેવા નહીં જાતું.
હજુર પૈસા આલત જાય એમને થોડો બાપડો એ જાય મજૂરી કરવા જ ના જાય ને તાણી.
ગમે તે કરો પણ ખજૂર ખાવી આજ તો હાચી.
દા તું તો જા દારૂ પીધા બાપડા હોળીને દાડે છોકરાને ખજૂર ખવડાય.
પણ તું હાલ કે પૈસા દસ રૂપિયા
મારા પાસે પૈસા નહીં પણ મારા પાસે એક આઈડિયા પડ્યો છે.
એ આઈડિયા તારા પાસે રસ્તો છે કે
એક કિલો ખજૂર મળશે.
એક કિલો અને આઈડિયા યાર તો કે
હવે તમાને મોહણી મેળવાની છે.
અલે મોહન એમ જા કે તું
અલ્યા પણ એમ નહીં કહેતા, હમજ તો ખરા તું.
જા તું પણ જીવતો મોહન એમ કાલે છે આવા વળી આઈડિયા હોય મોહન એમ જા તું તો ખજૂર તો ખાય તો મોહન એમ હોય.
ખજૂર નહીં ખાવી? હજી પણ આ તો શરત છે, એવી શરત.
હા તો શરત હોય તો ઠીક. તો તું
આ હોળીની શરત છે, આ હોજની છે કે હોળી?
અમાર તો રોજ વળ્યો હોય છે.
તમાર તો હોય જ છે કે પણ બાપડા છોકરાઓને મોડે કોક કરો કે પણ મારે પાછું પેલું તપેલું ને હાટું વળી જાય કે ભેગું. અને લે હડો તાણ હવે આપણે આગળ જઈને બીજું બધું ગોઠવા.
તો પણ આપણે બે શું રમશે તાર?
એ તો અહીં આવવાના છે પરખોજીની અરખોજી અરખોજી. હા
તો મારા જેવા બીજા મારા ટેકામ જોવે કે પીવા વાળા એ દોષી
હા લે હડો તાણ હવે હડો.
જે પકડ ઉભો તો કરે એમને મોહણી એમ નહીં જોવે. એમ
અમે ને અમે તાણ તો લે હડો હડો હડો.
તો હેડ જ રાસે તો મોહણી એમ જવાનું તો કને ઉતવાલું હોય લ્યા.
હે એટલે શરતમાં જવાનું, તમને નહીં મેલવાના હાસુકલા મોહણીયમ.
હા પણ હેડ તો ચાર
આ રિક્ષા લે લે રિક્ષા
એ રિક્ષા વાળા તારે મોહણીયમ આબુ છે?
શું હે? મોહણી એમ નહીં જાતો, હું વર્ધી હોય તો કહો કોઈ.
તારી એ વર્ધી છે મોહણીયમ જવાની છે તાર.
મહાણીયમ ડાયરેક્ટ.
મોહણી એમ તમે જો, અમે શું કરવા જવ વર્ધી?
અમે તો જવાના છે પણ આ તો નવરો બેઠો કે વર્ધી ના હોય તો આલુ મોહણીયમ હેડ.
અલ્યા ભયા શરત છે, શરત મોહણીયાની.
સરસ હોય તો હેડ બેહી દો તાર, બેહી દો.
હે પણ ભાડું તો છે નહીં મારું બેટું.
એટલે ભાડું તો લે યાર, તો શરત તો પત્તા રિક્ષા ના હોય તા હેડ તું હેડો જ કોક.
હેડતે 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 પકડજો, હેડતે તમારે દારૂ ઉતરી જાય. અમે અમે હેડો.
એટલે એ તો હેડે તમે તો હેડે અત્યારે તમે રિક્ષાનું કહેતા હતા, તમે હેડે પરા.
હા શું કહેતા?
પણ આ તો શરત જ છે.
પણ આ તો શરત છે, જેમ મોહાણીયમ જાય એને એક કિલો ખજૂર.
હા તો તો મારે આબુ હેડો.
હે આબુ છે?
હવ
હેડો તને લે હડજો, લે હેડો, તમને લઈ લો, બીજું કઈ છે?
હેડો તાર. આ બા તમને તો મારું ઉકળ્યું હે હેર્યું.
એટલે મારું બેટું આ સાચી અમારા ખરાબ બપોરાના ઊંઘ્યા હતા ને તપેલી હા પકાઈ છે.
ઓહો, સાચીમ તો બળી જતો હશે લ્યા.
હે અલ્યા જબર બળી જાય, પણ શું કરું કે આજે આજ તો એનું એ દવા કરવી છે મારે.
આ શું કરશો પણ દવા નહીં?
મોહણીયામાં મેલીન ઉડી હેડવું છે મારે.
તમે એકલા ઉડી હેડશો વાત કરો?
હે આપણે બે વડે ઉડી હેડશે.
હા, આપણે બધા ઉડી હેડે તો હીરા એકલા એને પડ્યા રે.
હવે પડ્યા રહે એ તો પગ પટી જાતા, મારે કોઈ જોવાનું નહીં.
હવ હેડો તાર. હવ
અમે ને અમે દારૂ છે, દારૂ પીવે છે, પટી જાય કોણ કે હે?
એ તો આપણે મોહણી મોહ કરીને આવતા રહે શું.
કોક તો એમ કે કે પીન મરી ગયું.
હા,
હા હાડો
લે જાડી,
શું છે?
એ તો એ તું આટલા દૂરનો, તારા તો બહુ આમ પાવર આવી ગયો છે ને, આમ મર્યાદા તો રાખ થોડી અમારી પીધેલા ની.
પણ ઈ તમારે શું કામ છે? મારે તમારે જાવું હોય ને શું?
તો હેડ્યો છે તું?
તમારે શું કામ છે?
મારે કોઈ કમ નહીં, પણ તું હેડ્યો છે એમ કે છે.
હું તો મારે કોમે છું, તમારે કોમ હોય બોલો પેલા.
કોમ છે તારું?
અમારે તમારું કોમ છે,
શું કામ છે બોલો?
મોહણામ લઈ જાવ હે.
મોહણમ લઈ જાવ.
એટલે હેડો હેડો, ચોથી આયા હોય નડવા મોરે. એક તો નેક્સ્ટ ડે જો હગુ આવે તું જોવા જતો હતો, તમે મોરે મોરે મોહણમ લઈ જાવ, મારે મોહણમ આવે?
તારો કાળો મેશ મોઢું જોઈ, તારું મોઢું છે કોઈ તને પસંદ કરે એવું?
તને કોઈ આમ આલે ના કન, તને કોઈ કઈ ના આલે.
કાળિયા.
અલ્યા ના, મારે છો ના હાલ તમે તાર જો મોહણમ, મારે તો નહીં આબુ ની.
અલ્યા પણ વાત કો,
હેડ.
વાત અભલ તું.
ઓય વાત કો. અલ્યા આરામન બપોરાના સાચી તપેલી જી ગયા છે કે આજે એનું મારે હાટું વાળવું છે.
હા ભરતજી તારી હા ઝુમતારજી લે હેડો, એમ તો મારે એને હાટું વાળું છે, મને અમે કઈ ના એના મેણા મારે
ઓ આ હલ્યા ઝુમતાળજી ઉવે આ મૂકું એમ કરવાનું છે.
શું
આપણે અહીંયા જવાનું છે, વસે પટ્ટી બોજીને મોહણી એમ મેલે ઉડી હેડવાનું છે.
એમ?
ઓવે છ મરી જા તો પટી ગયું, પટી ગયું.
લે હેડો તો હવે અમે મારે કઈ ના અહીંયા હાટું વાળવું છે.
એટલે હેડો તાર.
આ તમે દારૂડિયાને કોઈ કમ ના સમજતા પાછા કે બોલો.
હે ઝુમતાજી, આ તમને શું ઉકળ્યું છે ખરા બપોરે મોહણી એમ દાળ
એટલે એ પેલું આવ્યું તો કે મોહણીયમ હેડે શરત પાડવી છે, કીધું હેડ.
તરત પાડવી?
હું તો મોહણીયમ જાય પણ એને લઈને જાય, હું થોડો એકલો જ આવ્યો.
હા, આપણે બધા તો ઓળખ પાડશી ને.
એ તો ખજૂર ખાવાનું છે મોહણીયમ જઈને તો.
હા
એટલે હડો હડો હટ હડો.
હેડો.
આ હેડે હેડે તો
આ ભાઈ આવો.
પેલા ખબર પેલો ધોકા વાળું હેડારું એને ખબર નથી.
આવો આવો, એ તો હમણાં બધી ખબર પડશે. વાયો
યાર પણ આટલે કેમ ઉભા રહ્યા છે?
ઓયથી તમારે જવાનું છે મોહણીયા.
આ તારું નખો જાય તારું મોહણિયામાં જ ઘાલવાથી તારે જોધવાની નીલે છોટું.
આ કિલો ખજૂર નહીં ખાવી?
તે કિલો ખજૂરમાં મોહણિયમ જ આવે એમ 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 જ મોહણિયમ જઈને ખજૂર તો ખા. સાચી વાત છે.
આ તો લે વડે કિલો વધારે છે. કેટલી છે? બે કિલો, બે
બે કિલો.
બે કિલો.
કિલો, બે કિલો
તો બે કિલો તો તમાર ભાગ એમ જ નહીં.
અને બીજી ત્રણ થેલીઓ.
હા આ લ્યો હડો હવે હટકો પેલું.
શું કરવાનું છે એમ કે આઈડિયા કરીને ભમાયો પાછો તને.
આ ધોકા પકડજો.
તમને મોહણીયમ થઈને કાઢવાના છે.
મો તમને હવે હવે વાસ્યો પટ્ટી બાજ્યો અને તમારે મોહણીઓ પેલો જેકો વાળી નીચે ગોતીને બતાવવાનું મંદિર.
હા જ્યાં પર તું પાટો બોધે તો કશું ના દેખાય.
એ તો તને પૈસા એના છે, ખાજર ને બધું એનું છે.
એમને મફત ખજૂર આવે તારે.
તાણે પાસે ના ઉભા રહો,
મફત તો છોટું લેવા મેલતો તો હું વાયદે પિન્ટુજી દુકાને.
ઉભા રહો તલ્યા.
એ પરખાજી
હું એ તમારા હારે હારે આવ્યો પાહો.
હા, હરખાજી
બોધો પરી લો
એવું છે તો તું મોહણામાં આવતો હોય તો બરોબર ઠીક છે.
લાવજો, તમારે ટેટા લાવજો. છોટા પૈસા કાલ આલી દેવો, ચાલશે ને?
સારું.
લાવ તાર.
છોટો એ બધે મને મેલી ના જાય તો
હા
એ પરખાજી, એ પરખાજી,
ખજૂર તો તારે ખાવાની.
હા,
આ એ ખજૂર ખાવા આયા ભેગા ભેગા હોય ને ખવડાવવા તારે.
હમણાં જબર ખવડાવો, તમે જુઓ.
એટલે એ કશું દેખાતું નહીં, કેટલું ફીટ બોજ્યું તમે તો.
હા, આ કેટલા છે?
બાર
બાર
હે અલ્યા પણ
બાર તો જો
બરોબર એ બરોબર બાર બાર.
એ પણ બેન હરખું જ દેખાય તું એને બાર કીધા તો મેં બાર કીધા.
પણ બાર તો વાગડીએ નહીં મારે.
તો હાથ
હે ક્યાં
હે અરે અરે
હાથ હાથ ઈરા એક.
ના ના, તો તો નહીં પડાતો. અલ્યા હરખાઈ થોડાક કમા.
ભમાવો ભમાવો થોડા છોટું
અલ્યા છોટો આખો રે.
અલ્યા એ છોડો તો તમને ત્યાં બનાવ ક્યાં
હા, લે ધોકા લે,
લો.
એટલે એ ચીકુડા દાન છે.
બધે થોડા ટેકા કર દે.
લ્યો આ ધોકા વગડા.
અને ઉભા તો હવે
લ્યો પાછો.
આ ખોડા મોહણિયા.
બે કે બે ગયા લ્યા.
હા લ્યો હવે હેડા મહાણીએ તો.
હવે હેડો
હે
અલ્યા પેલો ઊંધો થાય એટલે એનો હમણાં લાવો કેમ પકડો.
જાઓ તો શોખ જાતો પાછો
અરે એ એ એ અલ્યા શું કરે છે દારૂ છે?
પણ મોહણે આમ તો એક આદાન તો લેતો તું
પણ તારે ખજૂર ખાવાની છે, હેડે ના.
તું તો બોલે છો ને શરતમાં.
અલ્યા તો આમ હેડ કે હેડ હવે.
અલ્યા જો છો બધા
એ તું ચા ભેગો છે આઈ ગયા મોહણિયા.
આપડી બે ભાઈ છે.
એટલે પણ મોહણિયા માયા.
અલ્યા તમે રમેશ કરવા આયા, હેડ દો હવે, હેડો અલ્યા.
હેડો હા હા.
આ તો મારા બેટા કમ્પ્લીટ રસ્તો તો કમ્પ્લીટ પકડ્યો છે.
હવે પણ પરખાજી આપણે વસમાં ના પડતા ને મારી નાખે એમ કરે પેલો ઝૂમતો
મારા બેટા પેલા ઝુમતાળીઓ તો કોઈ એમ કરે છે, કોક કરીને બસીને રહેતો બોલતા ના.
આશી કરીને જાય.
હા ભાઈ,
લે કેટલા?
અરે કેટલા આયા મોહણીયો?
ખબર નહીં માણી આમાં.
અરે તારી આ શું આવ્યું?
એ છોટો,
હા હા, અલ્યા કો કાંટા કઈ મુચ્છામાં પડ્યો છું.
એ તું ચિંતા ના કર, હું આવું છું.
એટલે ખજૂર ખાવી છે.
અલ્યા ખજૂર નહીં ખાવી મારે તો બાપા કાંટો કિલ્યા.
ઓય,
મરી જા.
એટલે કેટલે કેટલા એટલે કેટલા છે તું પાછું ભીટી જેવું અડે છે
અલ્યા ભાઈ મારા ખજૂર નહીં ખાવી.
કેમ?
હા હા,
એટલે અરે પાણી કેમ કરે છે આયા?
એ ભયા મારે તો આવી ખજૂર નહીં ખાવી. લ્યો મારે તો આવી ચેલેન્જમાં નહીં આપું.
તો ના થાય હેડ ઘરે.
હું તો આ હેડો ઘરે. એના કરતા પાંચસો વર્ષ વધારે જીવો પણ આ મોહણી ચેલેન્જમાં મારા નહીં આવું તો.
લે હેડો વાયને બેગ કરવા.
એટલે સોટા હેડે વરસાદ ચાલુ છે શું?
ના ના, ઈ તો પેલા હતો.
ઈ તો
કયો
હવે
ચકલું મુતરી ગયું હશે.
હે કોક આયું?
હવે પણ હવે પણ હેડા તો મોહન એમ જવાનું છે તમારે.
મોહણી એ મોહણી તો.
મોહણીયામાં તો શેતાના છે.
હવે અલ્યા ભરેલા હે તો બેસે તો થોડોક વધારો કરું ને બીજો મૂર્ખો મારા પાસે છે ને એને પાડું, પણ દવા તો કરવી છે.
છોટું આટલે તું ઉભો રહેજે બટી.
અલ્યા જમતા છે આ નરખા જેવા આવો.
હા
હા
એટલે હા
શરત નો વધારો કર્યો છે
શું
રખાજી, હા
પાંચ હજાર રૂપિયા ની બે ખજૂર ની ઠેલી.
ઓ તારી
હે ઓવે
તારી તો તો મારે રહેવું હે.
તો
લાવો તાર વસે પાટો બધું
મજા આવશે. પાંચ હજાર માં ખજૂર કેટલી આવશે?
તમારી એ દવા કરો, વર રાખો તાર. હા,
આખરે બધો માર ભાઈને કેટલા છે?
અલા હાથ લઈ લે હે ભાઈ, હાથ લઈ લે.
કાકા મુજુ.
તું છે બટી,
આ
હા ઓય આવતા ના એ ઓય આવો.
તું મને છોડીને ના જાતો હો બટી.
હા તાણ હવે મુ
તું લઈ લેજે ચો જોઈતી ઠૂંઠામાં બાજુ લેજે.
હા લો તાણ હવે મોહન એમ ધેકા બાય આડો.
અલ્યા મુ કોણ છે તું? તમે જેકો બા તારે
હું હરખો
તો મને એવું લાગે છે જેકો બા ભીડાના કેટલા ગયા જેકો બા?
અલ્યા હરખાઈ હમણાં છો તો ઓમ છો ઓમ સીધા.
કેમ સીધા
હવે હમણાં આ બાજ આ બાજ છે આપડે તમારે.
હમણાં
હવે હમણાં હેડ્યા તો
એ ખતરો
શું ખતરો?
એ તું કેમના જેને અરે
અરે હું
એના પણ હમણાં જવાનું છે તમારે. ઓમ છો
કેમણા એટલે પરખાઈ
હવે સીધા હેડ્યા તો એ બાજ ચેકો બાજ છે.
હવે યાર ત્યાં બા પીડાના જ લાગી.
હવે હેડ્યા તો તમે તાર.
અલા એ પરખા.
એ પરખે આ પકોડીનું પાણી તો એ આવ્યું હોય.
એ હરખા હરખા,
હે હા,
હા
અલે તને જેકોબા ભેગા છે કે નહીં?
આ પકોડીનું પાણી તો આખું ભેગું થયું હે.
એટલે તું એ છોકરું દુશ્મન છે છો તો પેલા જેકોબા ભેગા છે, આપણે ચાર થાય.
ના કાકા,
હમણાં આવો ઝુમતાલજી, હમણાં ભેગા થઈ ગયો એ કમ્પ્લીટ.
હમણાં કાકા, મોણી હમણાં આયો.
એટલે મને કોઈ ખતરો લાગે છે.
એટલે પરખાજી, આ પાણી તમને જાતું પકોડીનું આ શું હે?
હા, તું શેઠો બધી ગોધન પડી
અલ્યા બાન્યા કર, તું તો ગટરના પાણી પડ્યો છે.
એટલે તાર પરખાજી તમે કહો હમણાં એ જેકાજી જેકોજી કે અને હમણાં હે બહાર નીકળવાનું
No, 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 no.
આ હેડે આવે સીધા સીધા પાંચ હજાર રૂપિયા હારી ગયા, જીતી ગયા.
હજી નહીં આર્યા પૂરા, હજુ તો ચાન્સ છે થોડો.
હે આ તો હેડ્યા છે, લે હેડા તાર.
અને ખાટી ખાટી છે ને મેં આવે
એટલે પરખાજી, એ પરખાજી, હવે પેલી વાત
માતાનું કાર્ય.
હા હવે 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 વાત છે, તમે તાર જો પાંચ હજાર રૂપિયા જીતી જાઓ.
બતાડો, જેકાબા વાળી વાત. હેડો ઝુમતાજી,
પણ પેલા ભાલ્યો હોય તો હું તો ભાલ્યું છે.
પરખાજી તમે તો થઈ ગયા. પરખાજી તમે તો
હા, મેં કરું તો
એ તમાર અલ્યા પણ મેં તો શરત પાડી, મારે બતાવવાનું હોય જો.
હેડો ઝુમતાજી,
અલ્યા અલ્યા હેડો તાર સીધે સીધા હેડે.
હેડો.
તમે હું શું કહું, તમે હોય લઈને જો.
હે પણ તમે બતાડો મને તો
આઈ જોઈ
એટલે
દેખાવાનું.
જો તાર લઈને જો હવે.
એટલે આ તો કઈ ખુશો ખુશો છે.
એ હાથે પેલા
એટલે એ હજી જેકોબા કેટલે છે?
આય આય, હેડો કાકા.
એટલે હવે ઊંડામ છે મોહણી આમ તા ગયા તા આમ થોડાક આમ પેલા તો પેલા કેટલે ગયા?
ઓય છે, ઓય હા
એ સીધે સીધા હેડ્યા છો, આમ સીધા
પણ કેટલે એટલે પણ તમે આમ
પણ સીધા હેડ્યા છો કઈ લ્યા?
અરે તારું ડખો જાય તારું. બાબા હવે જો મોહણી આમ પોણીમાં થઈને હેડ્યા છે.
ઝુમતાજી,
એ તો જેકામાં પાંચ હજાર નું ઇનામ છે. પાડી ગયો પાડી ગયો પાડી ગયો.
જેકબા પાણી માંથી.
હેડ્યા છો.
અરે જકબા, અરે અરે
ના ના હજી તો શેટા છે થોડા, હેડ્યા છો.
એ જેકાબા,
હવે હજી તો હેડ્યા છો, હજી તો ઘણું શેટું છે મારું બેટું.
એટલે પણ આવા ગારમ કેમ કરીને જાય રે?
એ તો જેકાવા તારા તો.
એટલે આ તો બહુ ઊંડું જો તું પાછો તું છેતરતો ના.
એ ના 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 હે ઊંડો, હાડા હાડા.
એ તું છેતર એમાં ખૂટેલો સંગ નહીં કરતો.
ના ના હું કેમ તૂટેલો, હજી તો જેકાવા છે. લે હાડો લે પરખાઈ, હાડો હાડો.
એટલે પગ ફસાઈ ગયો હે પરખાઈ.
એટલે હા શું ફસાઈ ગયું છે?
હે એ તો ના ફસાય.
હવે ઉભા રહે, પગ કાઢવા દે.
એ તાર ખજૂર ચા હોલી આવે છે, હાડો.
અરે હવે હવે લેતે
એટલે ઝુમતાજી, આ તો આપણને મારી નાખશે તો હળવો નાખે મને તો લાગે.
હા ના ના હજી તો ઘણું વાગે છે જેકાવા.
હા હા,
એક વાત તો હમણાં આવો ઊંચું કરીને જોવો કે શું છે.
એટલે એમ તો એડી ગણાય. અરે મારા બેટા કોક બદલા વાળા છે.
અલા એ અલા હાડો હાડો
હવે તેમાં કોઈ ઊંચું કરીને જોવો.
હાડા, પાંચ હજાર ઇનામ આલવાનું છે, હાડો તમે.
એ જેકાબા એટલે
હા જેકોબા ના લડે, તમે તો હેડ્યા છો.
એમ કોક આવ્યું ને.
ઓવે
એટલે પરખાઈ તમે કેટલે હો?
એ તો કોઈ ના આવે. હે હું તો ચેડા જ છું ચેડા. ઓવે હેડ્યા છો તમે તો.
પીધા પીધા. એ કોક આયો લે.
એ કઈ નહીં તો તો કલા મનાલો
જેકોબા એટલે પણ જેકોબા એમને એમ તો શી ખબર પડશે?
મારો બેટો નેસત કોટા છે.
તારું નખો જાય. તું શું આવા જેકાબાની શરત પાડી?
તમે તાર આવો, હવે હું તો
ઝુમતા,
લે ઝુમતાજી,
નીકળું.
એટલે ઝુમતા ફસાઈ ગયો.
આ ઊંચું કરીને જોવા કે પડે.
પણ શું હું શું કરું?
અરે ઓમ
અરે
શું હે જોવો,
હસ તારી આ શું લે?
શું હે?
આ શું પકોડીને પોણી જેવું હોય આમ નાચા છે?
ઝુમતાજી, આ તો આયા આપણે
આ તું એ કહેતો નહીં, તું તો મને ઓર્યો ભેગો.
આ તો ગટરનું પાણી હે ઝુમતાજી.
નીકળો નીકળો નીકળો. અર બાચો.
ફાંસી ગયો પગ.
હા શુક્લો મસ્કરી નહીં કરતો. નેચ નેચ પે આ પગમ કોક છે લે. માટે હરખા હવે ખજૂર નહીં ખાવે તો ભીતેલું ઉતરી ગયું છે.
હા, હવે તાર તમારે પેલું ઉતરી ગયું તો
હવે ખજૂર નહીં ખાવી ને કર ફિર પછી એની વાત પછી પેલા સિરકી ગયો છે પરખો.
હવે
એ કોઈ દારૂની બોટલ જેવું
સાધન હશે દારૂની બોટલોમાં.
નહીં, દારૂની બોટલ.
હા
આ દારૂની બોટલ જો, આ વાનો હાસો દોસ્તર હારે કહેવાય દારૂડિયાનો.
હા, સુખમય આલે ને દુઃખમય આલે, ગમે એવી
હમ બધા ઉડી હેડ્યા પણ આ બોટલ સાથ હેડ તો હવે આવી હવે ખજૂર નહીં થવી.
ભાઈઓ ના ઉડે. હેડો ઝુમતાજી, આવી ખજૂર નહીં ખાવી.
એટલે આ શું હોય તો મોરઈ જાય હોમાય. આવું ચેલેન્જ જેવું તેલ લેવા
કોઈ પગ બીજો મટકાણો નહીં.
મટકારામ તો બે
હેડો, એ તો ઘરે જઈને હવે.